જૂનાગઢની ભવનાથ તળેટી ખાતે શ્રી સમસ્ત દેશાવર લુહાર જ્ઞાતિની વાડીના નવા હોદ્દેદારોની વરણી માટે તારીખ 26 ફેબ્રુઆરી બુધવારના પાવન અને મહાશિવરાત્રિના પાવન દિવસે લુહાર પંચાલ સમાજના બહોળી સંખ્યામાં ઉપસ્થિત વડીલો, ભાઈઓની સર્વસહમતિ અને બહુમતી જાહેર કરાતા હાલ ભવનાથ વાડીના વિકાસ હેતુ નવી પેનલ સર્વાનુમતે ચૂંટી કાઢવામાં આવી હતી, જેમાં અમદાવાદના ઘનશ્યામભાઈ પંચાલ દ્વારા 15 સભ્યોના નામની પેનલ રજૂ કરવામાં આવી હતી, જેમાં ઘનશ્યામભાઈ પીઠવા પંચાલ અમદાવાદ, નારણભાઈ પીઠવા ધોળકા, સુરેશભાઈ ગોહેલ જેતપુર, નટુભાઈ કારેલિયા બહુચરાજી, હરેશભાઈ મણિલાલ કારેલિયા જૂનાગઢ, અજયભાઈ રમેશભાઈ ગોહેલ જૂનાગઢ, દિવ્યેશ વૃદ્ધલાલભાઈ મકવાણા જૂનાગઢ, હિતેશ પ્રભુદાસ કારેલિયા જૂનાગઢ, કિશનભાઈ દિનેશભાઈ ઝીલકા જૂનાગઢ, કિશોરભાઈ વીર રાઠોડ ધોરાજી, રાજેશભાઈ પિત્રોડા જૂનાગઢ, મુકેશભાઈ કાંતિલાલ ચૌહાણ જૂનાગઢ, યતીન અનિલભાઈ કવા જૂનાગઢ, મનસુખભાઈ મકવાણા અમદાવાદ અને પ્રવીણભાઈ ભીખાભાઈ ગોહેલ નિકોલ સહિતના 15 સભ્યોના નામની પેનલ રજૂ ચૂંટણી સ્થળ ઉપર કરવામાં આવી હતી અને જેમાં આ તમામ સભ્યો હાજર પણ રહ્યા હતા, જેને ઉપસ્થિત બહોળી સંખ્યામાં જ્ઞાતિભાઈઓએ, વડીલોએ સર્વાનુમતે સર્વસહમતિથી આ પેનલને ચૂંટી કાઢવામાં આવી હતી. જ્યારે બીજી પેનલ કિશોરભાઈ વાઘેલા મેંદરડા દ્વારા 13 સભ્યોની પેનલ રજૂ કરવામાં આવી હતી, જેમાં દિનેશભાઈ અમરસિંહભાઈ પીઠવા માંગરોળ, રાજુભાઈ કવા સમઢિયાળા, કિશોરભાઈ વાઘેલા મેંદરડા, ચિરાગભાઈ પરમાર બગસરા, મનોજભાઈ વાઘેલા જૂનાગઢ, હસમુખભાઈ ડોડિયા જૂનાગઢ, બિપિનભાઈ મકવાણા જૂનાગઢ, અશ્વિનભાઈ પંચાલ વિસનગર, મહેશભાઈ પરમાર મહુવા, શૈલેષભાઈ પીઠવા અમદાવાદ, મુકેશભાઈ પીઠવા સુરેન્દ્રનગર, રમણીકભાઈ હરસોરા વલભીપુર અને કાળુભાઈ પરમાર સુરત સહિતના 13 સભ્યોની પેનલમાં માત્ર 5 સભ્યો જ ચૂંટણી સમયે સ્થળ ઉપર હાજર રહ્યા હતા. આ હાજર સભ્યોમાં કિશોરભાઈ વાઘેલા, દિનેશભાઈ પીઠવા, રાજુભાઈ કવા, મહેશભાઈ પરમાર અને રમણીકભાઈ હરસોરા હાજર રહ્યા હતા. આ 5 સભ્યો હાજર રહેવાથી ટ્રસ્ટના બંધારણ સાથે ગેરહાજર સભ્યોની પેનલ વોટિંગ માટે માન્ય રહે નહીં તેવો અભિપ્રાય ઉપસ્થિત સમાજના લોકો દ્વારા અપાતા આગળની કાર્યવાહી હાથ ધરી ઘનશ્યામભાઈ પંચાલના 15 સભ્યોની પેનલને ચૂંટી કાઢવામાં આવી હતી. આ ચૂંટણીમાં ચૂંટણી અધિકારી તરીકે દિનેશભાઈ આસોડિયાએ ફરજ બજાવી હતી, જ્યારે અધ્યક્ષ તરીકે રવજીભાઈ પીઠવા જૂનાગઢને સ્થાન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમાજના ભાઈઓ, વડીલો, મુરબ્બીઓ તેમજ સમાજના પ્રેસ મીડિયા શ્રી પિયુષભાઈ લુહાર મહુવા અને શ્રી વિનોદભાઈ મકવાણા જૂનાગઢ, અશ્વિનભાઈ ચૌહાણ અને સુરતના રાજેશભાઈ ડોડિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. વિનોદ મકવાણા, વિશ્વકર્મા પરિવાર સંદેશ, જૂનાગઢ.
મારું નામ ઘનશ્યામ નટવરલાલ પંચાલ, મૂળ બાવળા. આ અમારી ટીમ જે આજે ચૂંટાઈને આવી છે તે 15એ 15 સભ્યોની ટીમ, અમે તન, મન અને ધનથી આ વાડીનો વિકાસ કરવા માટે એક વિકાસ પેનલ તરીકે અમે રાત દિવસ મહેનત કરીને અહીંયા ઉત્તરોત્તર નવી પ્રગતિ થાય એવું કામ અમે કરતા રહીશું.
પેનલમાં કેટલા સભ્યો હતા?
અમે 15 સભ્યો હતા. એમાં નારાયણ મામા છે, મનસુખભાઈ છે, સુરેશભાઈ છે, નટુભાઈ છે, પ્રવીણભાઈ છે. આ બધા એવા કામના, સમાજના કામ માટે એવા તત્પર માણસો છે કે જેની વાત જ ના પૂછો. મને સારામાં સારી પેનલ મળી છે. હરેશભાઈ કારેલિયા, પછી રાજુભાઈ પિત્રોડા છે, પછી હા, કિશનભાઈ ઝીલકા છે અને પેલા આપણે ધોરા, શું નામ છે, હા, મને આમાં દેખાશે જ નહીં, એક મિનિટ.
હિતેશભાઈ કારેલિયા, કિશનભાઈ ઝીલકા, કિશનભાઈ ઝીલકા,
કિશનભાઈ ઝીલકા, હિતેશભાઈ કારેલિયા, બોલો બોલો, નારકભાઈ મકવાણા અમદાવાદ, સુરેશભાઈ ગોહેલ જેતપુર, નટુભાઈ કારેલિયા રાઠોડ બહુચરાજી,
નટુભાઈ કારેલિયા રાઠોડ, હરેશભાઈ કારેલિયા,
હરેશભાઈ કારેલિયા જુનાગઢ,
અજયભાઈ ગોહેલ જુનાગઢ,
અજયભાઈ ગોહેલ જુનાગઢ,
હિતેશભાઈ મકવાણા,
હિતેશભાઈ મકવાણા જુનાગઢ,
હિતેશભાઈ કારેલિયા,
હિતેશભાઈ કારેલિયા જુનાગઢ,
કિશનભાઈ ઝીલકા જુનાગઢ,
કિશનભાઈ ઝીલકા જુનાગઢ,
કિશોરભાઈ બી રાઠોડ ધોરાજી,
કિશોરભાઈ બી રાઠોડ ધોરાજી વરિષ્ઠ પત્રકારે છે અને એમનું માર્ગદર્શન એ સારું છે. અમને ઉત્તરોત્તર નવી પ્રગતિ માટે કંઈક ને કંઈક પ્રેરણા આપતા રહે છે. અને આ ટીમને મારી એટલી આશા છે કે ભાઈ કામ કરવું પડશે સમાજ માટે અને સમાજને આગળ લઈ જવા માટે, અને એક જૂનાગઢની અંદર લુહાર સમાજ માટે કોઈ પણ બે ઉતારા માટેનું રહેણાંક સ્થળ નહોતું, એના માટે અહીંયા ભવ્યથી અતિ ભવ્ય સોમનાથમાં છે, મજેવડીમાં છે, પછી દ્વારકામાં છે, પછી અંબાજીમાં છે, બહુચરાજીમાં છે. આ બધાના જેવી એક સમકક્ષ સંલગ્ન વાડી અહીંયા અમારે ઉતારા ઊભા કરવાના છે અને એના માટે અમે કાયમ તત્પર રહીશું અને સમાજ એના માટે અમને સાથ અને સહકાર આપે.